ભરૂચની સાધના સ્કૂલ ખાતે ભરૂચ જીલ્લા ઉચ્ચતર માધ્યમિક શાળા કર્મચારી મંડળની 41મી સામાન્ય સભા મળી. આજરોજ ભરૂચ સાધના સ્કૂલ ખાતે જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શાળા કર્મચારી મંડળની 41મી સાધારણ સભા યોજાઈ, જેમાં સભાસદો મંડળ વિકાસના ચર્ચા કરવામાં આવી. આમંત્રિત મહેમાનો અને નિયુક્ત થતા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. નિવૃત્ત થયેલા સભાસદોનું સન્માન, સંસ્થાના સભ્યો વિકાસ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રવીણસિંહ રાણા, કિરીટસિંહ ધરિયા, સંસ્થાના પ્રમુખ અને chairman Ravindra M Patel, managing director Prakash Patel, મહામંત્રી મહેશ પટેલ, મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
27 વર્ષ સુધી માધ્યમિક ક્રેડિટ સોસાયટીના ચેરમેન પદે મેં સેવા આપી અને 2022માં નિવૃત્ત થયો. માધ્યમિક ક્રેડિટ સોસાયટી અને હાયર સેકન્ડરી ક્રેડિટ સોસાયટી બંને સમકક્ષ, હાયર સેકન્ડરી અને સેકન્ડરી બે જિલ્લાની કારભાર સંભાળતી આ મોટા ગજાની ક્રેડિટ સોસાયટી. એટલે ક્રેડિટ સોસાયટી બેંક નથી સાહેબ. બેંક માત્ર નફો કરવા માટે કામ કરતી સંસ્થા છે. એના માટે કેટલા એવિડન્સ તમારે આપવા પડે. ક્રેડિટ સોસાયટી એવી છે કે આપણા દ્વારા સંચાલિત છે અને રાત્રે પણ જરૂર પડે તો રાત્રે પણ આપણને લોન મળી જાય, એ પ્રકારની ક્રેડિટ સંસ્થાઓ આ ભરૂચમાં આજે અસ્તિત્વમાં છે અને ખૂબ વિકાસ કરી રહી છે. હું છેલ્લા 2-3 વર્ષથી જોઉં છું, જ્યારથી રવિન્દ્રભાઈને આની સત્તા મળી છે ત્યારથી હાયર સેકન્ડરી ક્રેડિટ સોસાયટી ખૂબ વિકાસના પંથે અને મને આજે ખૂબ આનંદ થયો કે 16 લાખ જેવી રકમ એમને મકાન ફંડ ખાતે મૂકી છે. અને રવિન્દ્રભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું. રવિન્દ્ર.